મિત્રો, તમે જાણો છો કે ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ કયું છે? નથી જાણતા? કોઈ વાંધો નહીં. તો મિત્રો, તમે જાણો છો કે ગુજરાતનું રાજ્ય વૃક્ષ કયું છે? અરે મિત્રો, તમે તેના વિશે પણ જાણતા નથી? તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આપણા રાષ્ટ્રીય અને રાજ્ય વૃક્ષ કયા છે તેના વિશે જાણકારી મેળવીશું. તો મિત્રો, ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. નમસ્તે મિત્રો, sanghamitra computer YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વૃક્ષ ઓળખવા માટેની હું આપને કેટલીક હિન્ટ આપું તો મિત્રો, આ વૃક્ષ ખૂબ જ મોટું હોય છે. તેના પાન મોટા અને સહેજ જાડા હોય છે. તેમાં લખોટી જેવડા નાના નાના ફળ આવે છે. તેની નાની કૂપણો ખાવામાં ખૂબ મજા આવે છે. તેના મૂળ જમીનમાં તો કેટલાક મૂળ બહાર હવામાં લટકતા હોય છે. અને એક ખાસ વાત, આ વૃક્ષના પાન ક્યારેય સંપૂર્ણપણે ખરતા નથી, એટલે કે એક પાન ખરે તો બીજું પાન ફૂટી નીકળે. પાનખર ઋતુની અસર પણ આ વૃક્ષ પર જોવા મળતી નથી. હવે મિત્રો, તમને ખબર પડી ગઈ હશે કે આ કયું વૃક્ષની હું વાત કરી રહ્યો છું, અને જો ના ખબર પડી હોય તો કશો વાંધો નહીં, હું આપને જણાવી દઉં કે આપણે વડના વૃક્ષની વાત કરીએ છીએ. મિત્રો, વડનું વૃક્ષ એ આપણું રાષ્ટ્રીય અને રાજ્ય વૃક્ષ છે. આ વૃક્ષનું વૈજ્ઞાનિક નામ છે બેન્થાલેન્સિસ. ભારતમાં તેને બાર અને બારગઢ એવા નામથી પણ ઓળખવામાં આવે છે. ભારતનું મોટું વડનું વૃક્ષ એ આંધ્રપ્રદેશના અનંતપુરમાં આવેલું છે, જ્યાં તેને થિમ્મા મરિયમ્માનું નામ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વૃક્ષ પૃથ્વી પર ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુનું પ્રતિનિધિત્વ કરે છે. વડ સાવિત્રી વ્રતના દિવસે ભારતીય સ્ત્રીઓ છે એ આ વડના વૃક્ષની પૂજન અને અર્ચન કરે છે. એનાથી તેમના પતિનું આયુષ્ય છે એ લાંબુ થાય તેવી પ્રાર્થના પણ સાથે કરે છે. તો મિત્રો, આ રીતે તમને આપણા રાષ્ટ્રીય અને રાજ્ય વૃક્ષ વિશે થોડી ઘણી માહિતી મળી હશે. જો આપને આ વિડીયો પસંદ પડે તો આ વિડીયોને લાઇક કરી દેજો અને આપના જો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવશો. અને સાથે જ આપ અમારી યુટ્યુબ ચેનલ પર નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.